હાલો તો જે આપણે પાવા છે પાડેડા. મમ્મી આગળ હે ને દૂધનું ઓલું લઈને આવે ને ડોલ કે તપેલું કંઈક તો પાઈ લઈને જોઈ લ્યો. આ આ અમારા ન્યૂ મેમ્બરના કાન જોઈ લ્યો કેવી લાગશે. હાવ હાવ ટપુડિયા ટપુડિયા કાન છે જોતા, બધાથી જીનકા કાન આના હે જો. રભો ઓ મસાલ છે રભડો અને પાડા તારા રભડા જેવા જ હોય, પણ જઈને કાન કેવડા કેવડા ખાવ ઝીંકુડાક ઝીંકુડાક. હમ આવડે તને રાયડું દેતા? ઓલાને તો આવડે જો. ઈ છે ભૂરીનો પાડો અને આ પરમદી ભેં વ્યાણી નીનો કાલીનો કાલુ. અને હજી ભૂરોની બે વા બાંધ્યા હે ને આ ત્રણ અહીંયા બાંધ્યા હે. જોઈ બધા કેવા સેમ ટુ સેમ બધા. મને કાન જોઈને દાંત આવે. કાન કેવા છે હાવ ઝીનકાક ઝીનકાક. કા પાછો કાન સડાવે ગાંડો. એ ગાંડા, એ રભુડિયા. હા હું પીવું? અહીંયા લીંબર કે જોઈ લે. દૂધ પીવું, દૂધ પીવું છે. જારવો ઘડીક જારવો, ભૂખા થયા. આ બે ને હજી ખાતા નથી આવડતું, ઓલા બધા ખાઈ લે ચીંટુડીની તા જજર બે મસ્તી ખોર બે હેરખા જ લાગે હો. ઓલો જરાક આનથી મોટો લાગે, બાકી ઉમ હા અણહાર ને બધું હેરખું જ છે. જો એ હો ચિંટુડો ભૂખો થયો. હું જઈ પવન બહુ હે જાય, બધા આડા લુગડા બાંધી દીધા, પણ જાગ જીલે એમ છે નહીં. પડદા બાંધવા જોઈએ, પડદો એક આમાં છે જો આ તબેલાનો, એટલે આ તા કઈ બંધા હે નહીં, એટલે લુગડા આડા બાંધી દીધા ને અહીં ભાર્યું હતી, ભાર્યુંનો આને ઘણો ટેકો થઈ જાય. આ તા ગલુડિયું અહીં બેઠું રહે એમનું, આ ભાર્યું આડા આવે ને તી કા જે બેસી ગયું, ઢપ થઈ ગયું. જીનકાક જીનકાક પાડેડા આવે ને હુતા નહીં, પછી આ ના હોય હવે. અને જે આ ભેહો વ્યાયામ છે એને બાંધી દીધી અંદર. આપણીને હેને બાયણે બાંધતા જ નથી, રાતને દી અંદર જ રાખીને. જો આપણી થોડીક માંડવી છે ને એ વાં પડી છે, એ દાંત દેખાડે ગાંડી. બહુ જ પવન આવે છે અહીંથી આ હે ને. જો જયદીપભાઈ હે ને મસ્ત મજાનું કિચન છે હે ને, ગાડીની ચાવીમાં રાખ્યું, રુદ્રાક્ષનો પારો ને એવી ગદા. આ છે ને મારા પપ્પા લઈ આવવાની ને વરસ નહીં પણ વરસ ઉપર થઈ ગયું, બે વરસ થઈ ગયા કદાચ આ લઈ આવવાની ને. આમ બધા ગયા હતા ને સાળંગપુર ને ત્યાં લઈ આવ્યા હોય, કઈ જગ્યાએ લીધું ને એ નથી ખબર પડે, એ બાજુ ફરવા ગયા હતા ને ત્યાં લઈ આવ્યા હતા. જો કેવું મસ્ત કિચન હે. હાલો તો વાગવા આવ્યા છે ચાર. ઓબરા અહીં આવે જસ્મીનભાઈને હજી, અને કાંધ હું આવલે મારી મમ્મી ભૂકો જો એટલી વારમાં મીંડો કારો પડવા હાવ પલરો ને એટલે માથે માથે બધો ભૂકો કારો થઈ જવાનો છે કા મમ્મી?
એટલે આમ ગોખા હે આવું ઉતરીએ પાણી ઉમ તો નહીં ઉતરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો હું આજ વારી ભારી ઉખેરી, મેં આવી ત્યાં દોની ઉખેરી નહોતી કારણ કે ટાઈમ નહોતો. અને હજી વાડીમાં એકાદ ગારો છે ને તો હું કા કાંધાને ભારી એક છે ને તે વીણાઈ જાય.
હા
એ વીણાઈ જાય ને તો પછી હું ડેડવા વીણવા જાઉં ક્યારામાં. અહીંથી આવી
હાલો તો આપણે છે ને સીતાફળ ખાઈ લઈ અને પછી માઇન્ડ બી બબલાઈ જાય ને તો ઘડીક વાર દેડવા વીણવા લાગી.
ઝાડવા આવ્યા જતા હું તો કહું આવું ટીંગાણું હે એ તો નાખવું જ પડશે નકર બીજાને બગાડે, ઊંધો પડી જાય.
હા નાખ દે હેઠા, હા હેઠું નાખ દે.
પાછા હું જાડા ડાઠા હોય ને તે ટેટા ના જાય, માંડવીને માથે પડે.
હવે આ વરસાદ જેવું છે તે
જો
જાજ અહીં બાયણે કઢાય નહીં ને કે બધું વળી પાછું ભેહાણ થાય. અને ઝીંકા ઝીંકા પાડેડા કેમ રાયડું દે છે?
બસાય પીવા હાટુ પીસી મરતા હોય. જીનકો પાડો એક જ રાયડું દે, બીજા નથી બોલતા, બીજા ખાતા હે કે ગયા ને.
ઓલો શીખી ગયો ભૂરીને પાડો.
હા ના, ઈને નથી આવડતું. ઈ ઈ પણ રડવામાં ખબર નથી પડતી, ઈ ના બોલે કે
ઓય એ ભૂરા વાયડો થાશો.
કોને જવાબ નથી દેતો. જો તો એ એ જયદીપ ને માર લે હે.
એ બાપો બાપો, એ ગઈ લાઈટ બંધ કરી દો ગઈ લાઈટ.
પડે
હા, જતા જતા માથા મારતા કેવા આવડે.
પોદરા લેતી ગઈ મારવા જાય આગળ દીલા બંધ આવી. હાલો બંધ, ચાલો.
એ એ એ એ ખીપો ખીપો.
ઓલું ફૂંગું પગમાં કરી છે, એ ખબર પડી ગઈ ને મમ્મી ક્યારે
હા, પાકીનો છે.
ત્યાં બંસી બંસી ક્યાં
અરે પણ
એને બાસવું નથી, નહીં આવે તાર પાસે. ટબુડો ટબુડો એ મોઢું હલવાઈ ગયા, મોઢું ના ના ખાઈ.
ના હાથ મારી લે,
જતા જતા એની વાયડા એના પાસે જ છે ભાઈ. ઈ માર હે,
આઈ બંધ પી લો રી રેજે લાકડા વાળા
ત્યાં ત્યાં લાકડા લ્યો.
જીભ નીકળી ગઈ તો એ જરવાતો નથી.
આયા આવજે, આયા આવજે.
જતા ધોઈડા આવ્યા હાવ. હા, આખો દી બાર હતા ને તૈર હાથિયા. માલ બાંધવાનું હાલે છે અટાણે. ને આપણે અટાણ સુધી ઓલું શું કે કાંધું ચોખ્ખું કરતા હતા. અને હજુ કોક કોક છાંટા ચાલુ થયા હે વરી પાછું. મમ્મી છાંટા આવે. હાલો તો વાગી ગયા છે સાડા ચાર ને અટાણમાં જોઈ લ્યું પાડેડા. એ એ બીજી વાત નહીં, હજી તો ભેહું દોવાની બાકી છે ભાઈ. અને આ જોઈ લ્યો, હજી અમે બે આઘણી તગારું ભરીને ગયું તું વીણીને માંડવી. અને આ બેન મીંડા ખાવા ત્યાર માથે જોતા ઈ.
ઊભો ક્યારો નાપીએ કારણ શેલડી જેવું.
અને છે અમારો શેરું, એને ટાઈટ પડે ને તે અંદર જ બાંધી રાખી.
હવે નથી
જો ઓલો રાયડું દે જીનકો. એક ધારો એક ધારો ગોગારો.
કે આને માંડવી ખાધી તો હા વળિયા પટી કરે. હજી એમ થઈ કે એક કિલો લોહી ભરાવીને આવી જાય ને
એ આખું જ સમકે આની.
બચ્ચા.
આ જો પાછળ હે ને ઓલું બધું બાંધેલું હે ને તે આખું સમકે.
કસકાન કેવું છે ઈલા
એ મમ્મી ધોરી ધોરી આખું લાગે ગુંડા જેવી.
ઈ તો ઠીક, પણ અહીંયા કસકાન કેવું છે તો ભારી હટાવી નાખો.
હમ હાલો તો જશે ને છાંટા ચાલુ થઈ ગયા ને આપણે મમ્મીને આ ભારી લેવા લાગી.
અને એટલું તો મૂકી દે,
એક આઈથી એક આઈથી.
ધૂળે જ છે નીકળી ધરીએ તો આન માથે મૂકી દે.
ઓહો વજન હે ભાઈ બીજી રીતનું.
એ કરું મને શું એ શેરો, બસ બસ, હોળી દેખ.
કૂતરા એમાં રોયડી.
આ બસ બસ, તોડવાની દેખ ને ત્યાં કાંઈ નથી.
ધીરો ધીરો ચાલ ચાલે, પણ ઠેકડા મારતો મારતો. એ એ એ વયા જાહે.
દારો દે દે, દારો દે દે, દારો દે દે.
હાલો, તો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.